વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે Amdavad શહેરના પીરાણા વિસ્તારમાં વધુ એક આગ લાગવાની ઘટના બનવા પામી છે. પીરાણા ખાતે આવેલ ઝાયલીન અને સોલ્ટના વેરહાઉસમાં ભીષણ આગની ઘટના પ્રસરી જવા પામી હતી. ત્યારે સમી સાંજે બનેલી આગના ધુમાડા 5 કિલોમીટર સુધી દૂર દૂર જોવા મળ્યા હતા. ત્યારે 15 ગાડીઓ ફાયર ફાઇટરની ઘટના સ્થળે પહોંચી હતી અને આગ બુઝવવા માટેની પ્રક્રિયા શરૂ કરી હતી. ત્યારે કાબુ મેળવવા માટે રોબોટથી પણ પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. ત્યારે કલાકો સુધી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લેવાયો હતો.
Amdavad ખાતે સીધા જ પીરાણા ખાતે જોઈ શકાય છે કે એક આગની ઘટના છે તે બનવા પામી છે અને જેની અંદર કાબુ મેળવવા માટે ફાયર બ્રિગેડના જવાનો છે કે સખત પ્રયાસો છે તે હાથ ધરી રહ્યા છે. સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે Amdavadના ફાયર બ્રિગેડના જવાનો છે કે આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો છે તે સખત કરી રહ્યા છે. છેલ્લા લગભગ અડધો એક કલાકથી જે આ આગની ઘટના છે તે બનવા પામી છે અને હજુ પણ જો વાત કરીએ તો આગ ઉપર કાબુ છે તે મેળવી નથી શકાયો. ત્યારે વધુ ફાયર બ્રિગેડના જે જવાનો તેમજ ફાયરની જે ગાડીઓ છે તે પણ મંગાવવાની જે કાર્યવાહી છે તે અત્યારે હાલ જોવા મળી રહી છે. ફાયર અધિકારી સીધા જ આપણી સાથે જોડાયા છે અને આપણે તેઓની સાથે પણ વાત કરીશું કે આ જે રીતે સખત જે ફાયરની જે આ ઘટના બનવા પામી છે ત્યારે અત્યારે હાલ જે આગ ઉપર કાબુ મેળવવાના જે પ્રયત્નો કરી રહ્યા છે ત્યારે આપણી સાથે ફાયર અધિકારી જોડાયા છે, આપણે સીધા જ વાત કરીશું. એક આગની સખત જે ઘટના જોવા મળી રહી છે, શું છે આ સમગ્ર ઘટના?
Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર ડિપાર્ટમેન્ટને એક કોલ મળ્યો છે, જેની અંદર ગાય સર્કલ અસલાલી પીરાણા પીપળજ રોડ પર એમપી માર્કેટિંગ નામની એક કંપની છે, વેરહાઉસ ગોડાઉન છે, જેની અંદર આગનો બનાવની પ્રથમ માહિતી મળતા અત્યારે ઘટના સ્થળ પર ટોટલ 12 જેટલા વોટર બાઉઝર, આપણે રોબોટ વ્હીકલનો પણ ઉપયોગ કરીને ફાયર ફાઇટિંગ કરી રહ્યા છે. સાથે સાથે પ્રાથમિક તબક્કે ખબર પડી છે કે ઝાયલિન અને સોલ્વન્ટ બેઝ મટીરિયલનું સ્ટોરેજ છે. આજુબાજુમાં ફર્નિચર બનાવતી ફેક્ટરીઓ છે, જેની અંદર આગ પ્રસરે નહીં એ માટેની પ્રાથમિક તબક્કે ફાયર ફાઇટિંગ ચાલુ છે. કોઈ જાનહાની, કોઈ ઈજાનો રિપોર્ટ હાલમાં મળેલો નથી. નજીકના વિસ્તારમાં પાણીની અછતના કારણે અને વોટર સપ્લાય અને ઇલેક્ટ્રિક સપ્લાય કટ ઓફના કારણે પાણીની તકલીફ પડી રહી છે. નજીકની કંપનીઓમાંથી પાણી મંગાવીને ફાયર ફાઇટિંગ ચાલુ છે.
હાલ જે રીતે જોવા મળ્યું છે કે પ્રાથમિક તબક્કે આ જે આગ છે તેની અંદર કેટલો જથ્થો હોઈ શકે છે, આ કેટલી પ્રમાણમાં હોઈ શકે છે?
પ્રાથમિક તબક્કે અને માલિક હાલમાં ઘટના સ્થળ પર નથી, માટે એકચ્યુઅલ કેટલો જથ્થો છે ખબર નથી, પણ અંદાજિત આપણે ગણી શકીએ 25,000થી 35,000 જેટલા લીટરના બેરલ્સ મૂકેલા હોઈ શકે.
કઈ રીતે આગ ઉપર કાબુ મેળવવા હાલ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે?
હાલ રોબોટ ફાયર ફાઇટિંગ અને ત્રણ જગ્યાએથી વોટર સ્પ્રે અને વોટર જેટની મદદથી ફાયર ફાઇટિંગ ચાલુ કરી દેવામાં આવી છે. હાલમાં ઘટના સ્થળ પર ટોટલ 35 જેટલા ફાયરના જવાનો કાર્યરત છે. ટોટલ 12 વાહનો છે. વોટર બાઉઝરની સાથે રોબોટ વેન પણ અહીંયા બોલાવી લેવામાં આવી છે અને નજીકની અંદર નજીકના બોરની અંદરથી કે નજીકની કંપનીઓની અંદરથી પાણી મંગાવવામાં આવી રહ્યું છે.
જે રીતે જોવા મળી રહ્યું છે કે આ પીરાણા ખાતે આવેલી જે આ કંપની છે તેની અંદર આગની ઘટના છે તે બનવા પામી હતી, જેની અંદર 15થી પણ વધુ જે ફાયર ફાઇટરની ગાડીઓ છે તે મંગાવવામાં આવી છે અને હાલ આગ ઉપર જે કાબુ મેળવવાના જે પ્રયત્નો છે તે હાથ ધરવામાં આવ્યા છે. સીધા તેના દ્રશ્યોની પણ જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે અને આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવવાના જે પ્રયત્નો છે તે કરવામાં આવ્યા છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
જૂનાગઢના જાલસર ગામની સંસ્થામાં સ્વામી વિજય પ્રકાશને માર મારી વિડીયો વાયરલ કરવા મામલે ગુનો નોંધાયો છે.